નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખ્યો છે, જેમાં અમરેલી જિલ્લામાં આવેલા ચેકડેમ તેમજ તળાવોમાંથી ખેડૂતોને માટી ઉપાડવા માટેની મંજૂરી આપવા રજૂઆત કરી છે. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખ્યો છે. અમરેલી જિલ્લામાં આવેલા ચેકડેમ તેમજ તળાવોમાંથી ખેડૂતોને માટી ઉપાડવા માટેની મંજૂરી આપવા રજૂઆત કરી છે. તો મંજૂરી આપવામાં આવે તો ખેડૂતોને ખેતીની જમીનમાં ખૂબ જ ઉપયોગ થઈ શકે તેમ છે. ચેકડેમો અને તળાવો ઊંડા થવાથી પાણીનો પણ સંગ્રહ મોટા પ્રમાણમાં થઈ શકે છે. જિલ્લાના તમામ ચેકડેમો અને તળાવોમાંથી માટી ઉપાડવાની મંજૂરી સત્વરે આપવા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ મંત્રીને રજૂઆત કરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.